એક ડોલ તો તુર ઉતારી લીધી છે.
તુર ઉતારી.
6 વાગ્યા.
હા, અહીંયા છે ને બેસ કામ ખાવાનું, મજા કરવાની. ત્યાં બે
જેઠાણી નહીં કે નહીં, મીટિંગો કર્યા કરે.
તો તમે
એટલી વાતો હોય છે, છૂટી પડ્યું તા રાયડું નાખશો તમે ને તમે.
અમારા ગામમાં કુંભારવાડો છે, મેં નથી જોયો, ગુલાબે જોયો છે. તાવડી લેવા આવ્યા છે, તાવડી. મોર તો લે, મોર. જો ગુલાબ હવે આવી ગઈ છે ગાડીમાં, ટકાટક મસ્ત તૈયાર થઈને. અને ગામમાં આવતા પેલા જો એનો સકડો, સકડો રિક્ષા. જો આ બધી અહીંને છે ને લોકલ સવારી છે સકડો. જો આવી ગયા છે ને બધી દિવાલો સજાવટ કરીને.
સજાવટ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મમ્મી. મળો મળો, હરખા મળો. લ્યો, બોલો મમ્મી. અરે એમ ના થાય, લ્યો લ્યો. કામ આમ હલાવો બે. હા, બસ આમ હલક્યો રહ્યો. તો હવે હારા મારો ફાફડો છે ને મારા મમ્મીનો છે, બાકી એને કોઈ બેનો આવડતો નથી.
બીજી વીટી કરાવી દેવાના છે ને એટલે.
તારા તું લાવ્યો છું વીટી હુકવવા મૂકી. મારે ગળ લગે નાખો છે, આમાં ખાવું છે, ભૂખ લાગી છે. ખીજાય છે મામી. આમ કરો તો મારું નામ છે. હા, એટલે આપણું નામ છે, એટલે આપણે કાલે ડેગમાં જવાનું છે. તો આ મારા માસી છે અને સૌથી પ્રિય માસી છે. મારા માસી લાટ બધા છે, એમાં સૌથી વાલા માસી આ છે. જો મામાને અહીંયા લગ્નમાં છે ને ભાણિયા બધા કામે લાગી ગયા છે.
પૈસા દેતા આવી વસ્તુ.
પૈસા તો નહીં આવીશ ખાવાની. એલા હા, ગાતા જાવ છેલ્લે છેલ્લે. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો અમારી તો મોજ તમે જોવો જ છો. કાલે જોઈ, આજ બીજો દિવસ ચાલુ થઈ ગયો. કાલે અહીંયા ઘરે આવ્યા ત્યારે સફાઈ કરી એટલે મસ્ત ઘર થઈ ગયું. તો એક રીલ મૂકી તમે ઇન્સ્ટામાં, તમે બધા કદાચ જોઈ હશે. તો આગળ ભરતભાઈની કોમેન્ટ હતી કે સફાઈ કરીને ચમકાવી દીધું છે, પણ વસૂલ કરવા માટે રોકાજો. બહુ મજા આવે રોકાવાની એલા, પણ વાંધો એ આવે છે કે સ્કૂલ છોકરાઓની ચાલુ હોય ને એવું બધું હોય એટલે આમ જવું પડે. જોકે છોકરાઓ તો આપણી સાથે નથી, પણ તોય મજા આવે. બધા હારે હોય ને તો વધારે મજા આવે. એટલે દિવાળી ઉપર તો બહુ મજા આવે અહીંયા. સવારના 7 વાગ્યાના, આમ તો 7:30 હું ઉઠ્યો તો આ પપ્પાને બહુ ગુલાબને એ તો 6, 5:30 વાગ્યાના ઉઠીને કામ કરતા હતા આડાઆડું બધું. ને બધા અત્યારે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે અત્યારે 8,
5:30 દૂધ
સાડા પાસે
દૂધ 6 વાગે આવી જાય, તમે દોવાઈ જાય.
દૂધ આવી જાય સવારમાં 5:30 વાગે તો. અને જો અત્યારમાં નાસ્તો ચાલુ છે આપણા માટે. Good morning.
Good morning.
Good morning. તો અત્યારે અડધે ભોગી ગયો કે?
ગુડ મોર્નિંગ તમારે. અમે જો પપ્પાએ પાછો સફાઈ કરી નાખી.
હા.
થોડું થોડું તુવેર ઉતારવાનું હતી, ઉતારી નાખી. મેં બધું આગળનું કામ બતાવી દીધું. વર્ષ નાસ્તો કરી નીકળી જશે.
હું છે ને સાંજે લગભગ 12 વાગે સૂતો હતો, કેમ કે એડિટિંગ કરીને બહુ કાલનો વિડીયો છે ને ખરેખર બહુ મોટો હતો, 22 મિનિટ 24 મિનિટનો તોય થયો. મેં કેટલો કટ કર્યું, કેટલું કર્યું, તોય 24 મિનિટનો થઈ ગયો. પણ એ 24 મિનિટનો વિડીયો એડિટિંગ કરવા માટે ઓછામાં ઓછી 1થી 1.5 કલાક જોઈએ. સાંજે ભરત ગોપાભાઈ અને જીતુભાઈને બેસવા આવ્યા હતા, એટલે અમે મોડે સુધી બેઠા હતા. પછી એ લોકો ગયા પછી આપણે એડિટિંગ ચાલુ કરી, એટલે મારે મોડું થયું અને આ લોકો થોડાક વહેલા સૂઈ ગયા હતા. આજે 5:30 વાગે ઉઠી ગયા. મસ્ત નીંદર તોય પૂરી થઈ જાય ને.
સવારે ઉઠવાની વહેલી જ મજા આવે.
હે ને, મને તારું કોને ખબર, ગમે ત્યાં હોય હવા ભુવાની જ મજા આવે. એનું કારણ
ટેવ પડી ગઈ તમને.
સવારે હા 7:30 વાગે અલાર્મ વાગ્યું ને મારા ફોનમાં, તોય તે નથી પછી ઉઠાતું. તો ઉઠીને પછી ધાબે ગયો, મસ્ત વ્યૂ જોયો ટેરેસનો, તમને જોવા દેખાડવાનું થઈ ગયો, કેમ કે ના જોયા વગર વહી ગયો હતો ને, એટલે મેં વિડીયો નહોતો ચાલુ કર્યો.
એક ડોલ તુર ઉતારી,
પણ કાલે ચોક્કસ તમને સવારમાં મસ્ત વ્યૂ બતાવીશ. શું કહો તમે?
એક ડોલ તો તુર ઉતારી લીધી અત્યારે 6 વાગ્યા પણ હુકવી દીધી હતી.
તુર ઉતારી? હા હા, વાહ, ફૂકાઈ ગયેલી તુર.
તુર પાકી ગયેલી. હા,
દાદા અત્યારમાં તુર ઉતારીને હુકવી હોત દીધી છે. બોલો, પાછળ આપણે વાડામાં તુર વાવેલી હતી ને, આવ્યા ને ત્યારે તુરના છોડવા બળી ગયેલા હતા, એમાંથી તુર ઉતારી છે.
આપણો અહીંનો નિયમ, અહીંનો ડેઈલીનો નિયમ એ 5:30 જાગી જવાનું, 6 વાગે એક ચા પી લેવાની અને 8:30 સુધી પાછળના ભાગમાં જે કરવું હોય કામ કરવાનું.
ચા પીધી કે નહીં?
ચા પી લીધી હોય.
હે, તો અત્યારમાં ચા ને નાસ્તો બને છે.
ગુલાબ જાગી ગયા, ગુલાબ જાગી ગયા હતા એટલે ચા બનાવી દીધી.
નાસ્તો દાદા સવારમાં 6:30 વાગે, 6 વાગે ચા પીને પછી પાછા કામે લાગી જાય. આપણું તો કામ જ નહીં. જો 8:40 થઈ છે અને જો અત્યારે અમે કામ ચાલુ કરી દીધું છે નાસ્તામાં. અહીંયા છે ને બેસ કામ, ખાવાનું, મજા કરવાની. દાદા અત્યારે સાંજે બનાવેલી ભાખરી ચોળે છે ને દહીં છે, તો દહીંમાં ચોળીને અત્યારે મસ્ત શિરામણ કરવાનું છે. શિરામણ કહેવાય ને સવારના નાસ્તાના, અહીંયા સૌરાષ્ટ્રમાં શિરામણ કહીએ આપણે, બ્રેકફાસ્ટ કહીએ,
આટલું છે,
અથાણું,
શિરામણ કહેવાય. અને સાથે સાથે અલગ અલગ કેટલી વસ્તુ છે, એટલે શું છે આપણે?
પાપડી છે, ખાખરા છે,
પાપડી છે, ખાખરા છે, પાવ છે.
પાપડી, ખાખરા ને ટોસ્ટ, પાવાને કહેવાય ટોસ્ટ.
પાવ છે.
તો એટલી વસ્તુ નાસ્તામાં છે. ચાલો નાસ્તો કરી લઈએ. અત્યારે ટાઈમ થયો છે 9 વાગી ગયા છે અને બા ઓલા બા હું દાદા ગામમાં આટો મારવા ગયા. હું ને ગુલાબ બે એકલા છીએ અહીંયા. અને ગુલાબ છે ને પાછળ વાડામાં એટલે કે વાડામાં કંઈકનું કંઈક કામ કરે છે. એ આવ્યા ને ત્યારની નવરી નથી બેઠી અહીંયા. નો કંઈક કામ હોય ને તો કંઈક નવું ગોતીને કરે છે. પણ એટલે સુરતમાં છે ને મૂળ ખાલી એના દાદરો નડે છે, મને આજ ખબર પડી. અહીંયા કે નવરી નથી બેઠી ને તો ઠાકી નથી પાછી, બીજું કઈ નહીં. હે,
અહીંયા મારે રે વાતો કરવાનો હથવારો તૂટી ગયો છે કે નહીં?
એટલે ખાલી કામ જ કરે. ત્યાં બે ત્યાં બે
મૂંગા મોઢે દેરાણી જેઠાણી નહીં કે નહીં, અહીંયા હોય જ નહીં, મીટિંગો કર્યા કરે
તો તમે બે પણ ફોન ચાલુ રાખો ને, બ્લુટૂથ કાનમાં રાખ.
તો તમને વાંધા આવશે. કેટલીક વાતો હોય છે, છૂટી પડ્યું તા.
રાયડું નાખશો તમે ને તમે.
મસ્ત અત્યારે તુર. આમાં દાણા નાના છે કે નહીં ગુલાબ?
દાણા થોડાક ઝીણા છે પણ આમ સારા છે.
બે બીજા છોડવા સુકાઈ જાય, એક લીલો રહ્યો હે.
લીલી થોડીક ઉતરશે ને પાકલ.
હા, પાકી ગઈ છે ને. નારિયેળીઓ મસ્ત થઈ ગઈ છે. હવે નારિયેળીઓ મોટી થઈ જાય, નારિયેળ આવવા મળે ને એટલે પીતા થઈએ આપણે નારિયેળ પાણી. ગમે એ આપણે ઝાડવા વાવ્યો હોય ને એનું ફ્રૂટ આવે ને એટલે એ વાવ્યો હોય એનો આનંદ થાય ને. આંબા વાવ્યા હતા અહીંયા, પણ આંબા કાંઈ સક્સેસ ગયા નહીં. આ એક, બે અને અહીંયા ત્રણ અને બીજા બે વાવ્યા હતા, પણ એમાંથી બે અહીંયા છે ને બેમાં પાંદડા તો પાંચ પાંચ દસ દસ છે. એક અહીંયા ચીકુડી છે, જો આ ચીકુડીમાં તે ચીકુડી થઈ ગઈ છે, હરખી જામી ગઈ છે, પણ હજી ચીકુ તો આવતા વાર લાગી જશે. બાકી તો મીઠો લીમડો છે, તુર છે, અહીંયા તુવેર છે, પછી આ લીંબુડી છે. લીંબુડીમાં તે હજી મતલબમાં કોઈ હોય નહીં એટલે આ બધું ઘાસ ને બહુ થઈ જાય. જો અત્યારે 11 વાગ્યે 30 મિનિટ, 11:30 હવે જઈએ છીએ. હવે અહીંયા આવ્યા હતા અમારા મોટા પપ્પાની ઘેરે ને હવે જઈએ છીએ. હું ને ગુલાબભાઈ તાવડી લો, તાવડી લો ક્યાં જવાનું? કુંભારવાડો. અમારા ગામમાં કુંભારવાડો છે, મેં નથી જોયો, ગુલાબે જોયો છે. હાલો આગળ જઈને બતાવી કુંભારવાડો તમને. હવે છે ને ખરીદી ચાલુ કરી દીધી છે. તાવડી લેવા આવ્યા છે, તાવડી. મોરલો તો લે, મોરલા માને માં ફૂલ છોડ વાવવાનો મોરલો છે, તુલસી વાવવાનો છે. હજી આગળ જવું છે ગામમાં આટો મારવા. જોઈ મસ્ત ગામ છે, તમને ગામમાં બતાવ્યું. ખરીદી કરવા આવી ગઈ છે.
આજે છે ને હાવ નવરાય છે, કાંઈ કામ જ ન હોય ને એવું અત્યારમાં લાગે છે. સવારના 3-4 મિનિટનો વીડિયો બનાવ્યો ને અત્યારે બપોર જમવાનું ટાણું થઈ ગયું. બપોરે ખાલી બનાવ્યા છે મગભાત અને આરે કાંદા અને મૂળા ને લીંબુ. મગભાત દાદાના મગ અલગ છે, મૂળાના આપણા જનરલ એવરેજ તીખા, એવરેજ તીખા, બહુ તીખાય નહીં હે. તો મગના ભાત ખાલી ખાવાના છે, કેમ કે સાંજે આજે, આજ સાંજે શું છે? છોલે ભટુરે. મામા અહીંયા લગભગ ઈ છે. કાલે કીધું હતું ને, ઓલી છોકરી કહેતી હતી, તો સાંજે છોલે ભટુરે દાબવાના છે. ટાઈમ થયો છે 3 વાગ્યાને 30 મિનિટ અને છે ને હવે અમે ટીમ્બીથી કાતર, કાતર એટલે કે મારા મામાને ઘેરે લગ્ન કરવા જ નીકળીએ છીએ. અત્યારે લગભગ વાના રસમ ને એવું છે, જોઈએ છે. ફોન આવ્યો છે કે વાના રસમ છે, તમે આવી જાઓ, પણ આપણું વેઇટ કરવું પડશે એ લોકોને, કાં તો પછી વાના રસમ પતાવી દેવી પડશે. વાના રસમ ચાલુ થાય એ પહેલાં પહોંચી જઈએ કે નહીં, એ એક ચેલેન્જ છે આપણા માટે. હજી દરવાજાને તાળા બાળા લાગે છે ને સાંજે હજી ભાઈ બેસે છે અમારે વિવેકભાઈ, એટલે સવારમાં પછી એક મેમ્બર વધી જશે આપણી ભેગો. જો ગુલાબ હવે આવી ગઈ છે ગાડીમાં, ટકાટક મસ્ત તૈયાર થઈને. ને દાદા આવી ગયા.
એ ભગવાન.
હાલો હવે ready ચાલો તો અહીંથી હે ને, મજા આવે, મજા આવે ને મજા આવે.
હાલો ready ready ready. હા, એટલે કપૂરની સુગંધ તો એમ આવે.
બાકી તો ટોર્ચર લાગે કપૂરની સુગંધ.
ભાઈને તો તકલીફ પડે, તરત બંધ થઈ જાય જલ્દી.
હા, ગાડીમાં કપૂરનું આવડે કોન લગાડ્યું છે ને, એની સુગંધ આવે છે. એટલે કપૂર એક એવી વસ્તુ છે, બધાને ન હાલે, હાલે ને મજા આવે, ન હાલે ને સીટ બેલ્ટ મારવો પડશે. ચાલો મારી દો. જો આવી ગયું છે મામાનું ગામ અને મામાના ગામમાં આવતા પહેલા જો એનો સકડો, સકડો રિક્ષા. જો આ બધી અહીંને છે ને લોકલ સવારી છે સકડો,
સકડો ટાઈમે બધાને ટાઈમે ગામડામાં, આજુબાજુના ગામડામાં મામા મહેમાનને પોગાડવાનું કામ કરે છે.
ટગો કે ક્યાંક ક્યાંક છકડો કે આવું બધું છે. હા, અને કેટલા એમાં હમાય નક્કી જ નહીં.
હા,
માયાભાઈના જોક્સમાં છે
અનલિમિટેડ.
37 કે ઉતર્યા બસમાં, 37 જણા હમાય. તો મસ્ત ગામ છે મારા મામાનું, પણ હવે અહીંથી ઉતરવાનું છે ને ત્યાંથી મસ્ત નથી.
અહીંથી ઉતરે એ તો આમથી ફરીને આવ્યા હતા.
ગામડા જેવું ગામ હોય તો આવું જ હોય ને એમાં તો. ત્યાં જો આવી ગયા છે ને બધી દિવાલો સજાવટ કરી નાખી છે, કોઈ દિવાલ નથી દેખાવા દીધી.
સજાવટ
હજી અહીંથી ઘર તો થોડુંક આઘું છે, પણ આખા વિસ્તારને આવરી લીધો છે. પણ એટલે મોદી આવ્યો હોય ને કેમ કોઈ દિવાલ ન બતાવવા દેવાની હોય એની જેવું કર્યું મારા મામાએ.
ચોકડી પડે, ચોકડી. હા,
હજી અહીંથી આ મકાન જે છે એ છે મારા મામાનું ઘર.
એ મામા
જય સ્વામિનારાયણ ચાલુ છે. ઓહો, હે બધા એક જ હરખા. આ તો બેન્ડ વાજા વાળા હોય એવું લાગે છે. હે હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મામી. આ મારા મામી. આ જય સ્વામિનારાયણ. મળો મળો મળો, હરખા મળો. જો બોલો મામી. લે તમે કપડા બદલી જાઓ તો.
હા ભાઈ વાહ.
ઉતાર્યો મારો.
ઉતાર્યું ઉતાર્યું. તમે હમાઈ ગયા, માણ માણ હમાણા, માણ માણ ફોનમાં હમાણા. આમ ઓલી બાજુ રખાય ને, પણ અહીંયા તમે નજીક રાખ્યું છે તે.
અને સીઝુન લઈ લેજો. હા, સીઝુન લઈ જજો, માતાજી બની.
હે ખોડિયારમાં, લે લો લે. બે દુલ્હન જો મસ્ત તૈયાર થઈ છે, સુપર ફેન્ટેસ્ટિક. જય સ્વામિનારાયણ મમ્મી. આ બધા હવે કસાઈ ગયેલી કેસટું. શું સર?
પેલા કરી નાખશે ને એનો લેવું.
આ હું પેલા કરવાનું આમાં?
ફાફડો છે.
એટલે ફાફડા કરવાનું હું? આ તો બગાડે છે તો.
ભાઈ ફાફડો.
આ ભાઈ તો બગાડે છે.
હા, જયાભાઈ ને કાંઈ નથી આવડતું. જયાભાઈ ને કાંઈ નથી આવડતું. જો
વાના રસમ ચાલુ થઈ ગઈ છે અને બધા બગાડતા હોય એવું લાગે છે મને તો ફાફડું.
ભાઈ ફાફડો કાંઈ આવડતો નથી.
આ ચારે ફયું જો આ છે ને ચારે, મારા મમ્મી, પછી દયા માસી, અને પછી છે રસી માસી, પછી દયા માસી ને પછી લલતા માસી. આ ચારે બેનો છે.
એમાં જો લલબેન નો હારો થાય છે, લલતાબેન નો હારો થાય છે.
કોનો? હા, એને હારો આવડે છે.
હા, લલતાબેન નો હારો થાય છે.
મારા મમ્મી તો બધું તૂટ તોડી નાખ્યું તો કમ્પ્લીટ. રસી માસીને તો આવડતું જ નહીં. ચાલો નહીં.
રસી માસી ખાલી આમને જ કરે છે.
ગીતા માસી કેમ છે? અરે એમ ના થાય, લ્યો લ્યો. હા ગીતા માસી, આ બસ જોવો તો ખરા. જય સ્વામિનારાયણ જો એકવાર. હા એમ કોકને આમ લાગે ખરા.
વિડીયો જોવે એ તો કહે ને કે જય
હા હે, આ બાજુ બતાવો તો
પૂરી બનાવી પૂરી.
કેવો હોય
આમ જો લલિતા ભાઈ મસ્ત બનાવ્યો, એને બતાવો.
એને તો પણ હું શું જોયું નથી હોય એકવાર, હવે ઠેઠ જોયું. અહીં કરતા હું બેઠો હોત તો સારું બનાવી દે.
તે એવું કામ કરી દે.
આ બાજુમાં બે છોકરીઓ કેમ આમ ઉભ્યું છે હેલ લઈને?
એ લઈને ઊભી છે, પાણી ભરવા જાય છે.
આવો ને ભરી આવો ને, ત્યાં ઉભ્યો છો.
આમ આમ હલાવો તમે
કામ આમ હલાવો બે. હા બસ આમ હલચો રહ્યો, હલવાન ચાલુ રાખજો.
કેમ હલો, વિડીયો ઉતરે છે.
હલચું બંધ નહીં થાચ્યું ભાઈ. હારા મારો ફાફડો છે ને મારા મમ્મીનો છે, બાકી એને કોઈ બેનો આવડતો નથી.
હા, તાર મમ્મીને શીખવાડીને મોકલાય આવો ફાફડો.
ફઈ થવાનું હોય
પણ અહીંયા કેદું ના મોકલી દીધા હતા. એ અહીંયા કેદું ના મોકલી દીધા, અહીંયા નો શીખવાડી દેવાય?
શીખવાડીને મોકલાય.
પણ અહીંયા 10 દીધા છે. ઓહો, નકરી હાવૈયાની છોકરીઓ જાય ભેગી છે, બીજા કોઈને કઈ બોલવાનું જ નહીં ને.
નહીં ભાઈ, નહીં બોલવાનું તો બોલે છે ભાઈ.
બીજી વીટી કરાવી દેવાના છે ને એટલે.
હું તો લાવ્યો છું વીટી તારી હાટું, તારા હાટું લાવ્યો છું વીટી, હુકવવા મૂકી. નહીં, તડકામાં હુકવવા મૂકી. તમ તાર આવડી જોઈએ, આવડી હાથના કાંડાની જોઈએ વીટી તોય આપો.
કે જયાભાઈ કે વીટી કે ટૂંકી થવા માંડી, મોટી લેવી જોઈએ.
આંગળી કપાવી નાખ.
વીટી થઈ રહી.
પહેરવી નહીં.
માણા ભાખરી
લાગી ને રસોડામાં રોટલી ગોતી લીધી છે. હવે છે ને, હવે મારે આમાં ગળ નાખવો છે, પણ ગળ મને
કાંઈક સારું ઉતાર.
એટલે આવી ગયા.
જેવો તેવો કબાટ ઉતારતો નહીં મારે.
મારે ગળ નાખવો છે આમાં.
ગળ નાખવો તો દઉં તને.
ખીજાય છે મામી, એટલું હાથે લઈ લઈ તોય હાલ આવે છે ને જો.
એમ નહીં, કે સારું ઉતાર એમ કહું છું.
સારું તો ઉતારું, રોટલી છે ને, હું ગળ નાખીને ખાઉં છું, મને ભૂખ લાગી છે એટલે. મામાને ઘરે તો હાથે લઈ લઈને આપણે. બીજી
હાથે નહીં તો તારે ગમે ઈ ઘી લે, ગોળ લે.
ઘી નથી જોતું મારે, ખાલી ગળ ગળ.
જો આખો ડબ્બો આપું છું, ખા.
નહીં, આખો ડબ્બો.
આખો ડબ્બો આપું છું, ખા.
તો એટલે કેવી ડાયઝમાં આપે.
વટ તો પપડાવા બધું.
હું આ ટમેટા સુધારવાનું કામ ચાલુ છે, આ બાજુ પૂરીયું બને છે. શું પ્રોગ્રામ છે? હે, શું છે પ્રોગ્રામ? આ છે ને તે ગીતાબેન નથી, કોક પાસે કોમેન્ટમાં કહે એટલે. શું છે બનાવવાનું? અચ્છા, વાનો. હું ગીતા માસી હાટ આ કીધું ક્યાં વયા ગયા? હું ત્યાં ઓલા ઘેરે બે હવાઈ ગયો, ત્યાં સમજુમાં એકલા હતા. ખાલી તમારી પાસે બે હવાય એટલે હું કામ હતું, કામ હોય તો જ તમારી પાસે આવવાનું છે ને. મામા છે ને ઢેગમાં કોને કોને લઈ જવા એની વાતો કરે છે, તો આપણે જઈએ. આપણું નામ છે કે નહીં? હે, આમ કરો તો મારું નામ છે. હા, એટલે આપણું નામ છે, એટલે આપણે કાલે ઢેગમાં જવાનું છે, તો ઢેગમાં
આને કોઈને લઈ જવાનું થતા નથી. આ ધર્મેશભાઈને તો હસોડાય નહીં.
મારું નામ લખેલું.
મને બીજી વીટી કરાવી દે ને તો જ, નકર નહીં.
મેં વીટી કરાવી છે, હુકવવા મૂકી કીધું ખરા, સમજતી નથી. કન્યાના માં ચૂલા ઉપર બેસી ગયા છે. તો શું છે અત્યારે મેનુ મામી?
સેવ ટમેટાનું શાક.
હે?
આ બસ જોઈને બોલો એકવાર.
સેવ ટમેટાનું શાક, ભાખરી, પાપડ, દૂધ.
મેં તો સાંભળ્યું તો ઓલા લાઈવ ઢોકળા છે.
નાસ્તામાં છે.
એ નાસ્તામાં હોય, એ હાલે બસ નાસ્તામાં ને ઓલા મસ્ત કરીને ખાઈ મેન કોર્સ મસ્ત ધબધબાટી ખાઈ લે બધા. બોલો ગીતા માસી, how are you?
જો આ એક હવે હોશે ને.
તો આ મારા માસી છે અને સૌથી પ્રિય માસી છે. મારા માસી લાટ બધા છે, એમાં સૌથી વાલા માસી આ છે.
છે ને આ ગાંડો.
સાચી વાત છે ને કાકા? પણ એ બધાને ખબર છે. આ મજા ખોટું કહું છું કઈ? કયો?
હા, ખોટું જ બોલે.
લે ભરત મામા. હે, એ તો મામામાં પ્રિય. ગીતા માસી જેવું પ્રિય કોઈ નહીં, કોઈ નહીં. જો મામાને અહીંયા લગ્નમાં છે ને ભાણિયા બધા કામે લાગી ગયા છે. આ મારો માસ્યભાઈ છે શિવો, બીજા માસ્યભાઈ સામે છે અમિત છે. બધા મિત્રો અત્યારે નાસ્તો બનાવી રહ્યા છે. ભેળ માટે પૌવા તળાઈ રહ્યા છે ને અહીંયા છે ને ગામડામાં બધી વસ્તુ જાતે બનાવે, મતલબમાં સેવડું તે બનાવીને જ કરે. ઓલું રેડીમેડ સવાણું લઈ લઈને પછી એમાં ખાલી બટાકા, ડુંગળી, કાંદા ને ટમેટા નાખી દે એમ નહીં, બધું પ્રોપર બને. અને પાછી જૈન ભેળ જ આખી આખી 100% જૈન ભેળ, એમ નહીં કે એટલી ટકા જૈન ને એટલું પેલું ઓલું, એ રીતે બનાવે છે. તો શિવાભાઈ, તમારા આ બાબતે કાંઈ અભિપ્રાય આપો. ઓલું જે તમે કીધું ને એ તો રીલ પૂરતું હતું.
ખાઈને આપણે કહીશું, અભિપ્રાય આપશું.
એ પણ તું બનાવવાનું હોય ને તારે ને તારે એમ નહીં.
બને પછી, બને પછી અભિપ્રાય.
ઓકે ઓકે, સારું ચાલો. અમિત, જય સ્વામિનારાયણ. તો પછી જૈન ભેળ જ ટોટલ ને?
હા, જૈન ભેળ.
મુકેશભાઈ, જો હારામાં હારું કટિંગ છે ને મુકાનું છે, મુકા કરતો કટિંગ તો કેટલું મસ્ત ટમેટાનું કટિંગ છે. રોજનો કારીગર હોય ને એવું લાગે છે. તો અમારા ભાભી તારી પાસે રોજ શાક સુધારાવે છે ભાઈ? હે? એ આપણા વ્લોગ જોવે છે તો કાલનો વ્લોગ એક કે જોવાનું, રોજ નો જોવે તો કઈ નહીં. આ છે ને આ ભાઈ પ્રીતભાઈ, મારા મામાનો છોકરો, આપણે ઘેર આવ્યો હતો ને એક વ્લોગમાં આગળ છે કેમ?
હા.
હા, અને આ એનો મિત્ર મિત, તારું નામ શું છે લા?
જય.
આ જય. આ બધા આપણા સબસ્ક્રાઈબર છે, એટલે છે ને આ વિડીયોમાં તો લેવા જ પડે, ફરજિયાત જ હોય. અને પાછા પોતાની ચેનલ ચલાવે. તારા ચેનલનું નામ શું છે?
મોજીલો ડાયરો.
મોજીલો ડાયરો. આ બે થઈને આમ બનાવે અલગ અલગ રીલો, તો બધા જોજો મોજીલો ડાયરો.
X2X.
X2X.
@મોજીલો ડાયરો X2X.
આ જોઈએ એટલી બધી આમ છે ને આઈટમ છે બાકી. હજી છે ને મેં અત્યારે પ્રોત્સાહન આપ્યું છે. આ ભાઈ રાજુલા રહે છે ને આવડો આ ભાઈ કાતર રહે છે, એટલે બેન કોમ્બિનેશન ભેગું કરવામાં અઠવાડિયામાં એક વર્ષ થાય. રવિવાર તો આવીશું ને?
હા.
એ તો દર રવિવારે હોય.
દર રવિવાર, હા, દર રવિવાર તમારે બેને રીલો બનાવવાની મસ્ત મસ્ત અને અપલોડ કરવાની યુટ્યુબમાં. ઓકે?
અરે ફૂલ બાકાજી બોલાવી.
બાકાજીકી બોલાવી નાખવાની. તો આમ બાકાજીકી બોલાવશો ને તો બધાને બાકાજીકી બોલી જાય. એ છે ને પ્રીતે એક હાથમાં મહેંદી મૂકીશ. બધાય તો બધા બધા નારે ના હું હવે તો બધા છોકરા મૂકે છે. અને બેનના લગ્ન છે ને, અને લગ્નમાં શું છે મહેંદીમાં કુલ બ્રો. અને ખરેખર આ કુલ બ્રો છે હો. કુલ એટલે કુલ, એકદમ કુલ. જો ઠંડો બોલ લાગે છે. મજા આવે ને પ્રીત લગ્નની? ખરેખર લગ્નની ઘણી ખરી જવાબદારી પ્રીત ને અમિત બે ઉપાડી લે. અમિત ને પ્રીત લગ્નમાં કામ બહુ કરે અને આ લોકો કંઈક બીજું કરે. શું કરશો?
ખાવાનું.
ખાવાનું કામ કરો એમ બી? ના ના, કામ કરો છો બી, ડાયા છો. જો મારો માસ્ટર ભાઈ મહેનતમાં લાગ્યો છે. હવે સેવડો બની ગયો હોય એવું લાગે છે. યાર ના મહેનત કરો છો તમે બધા. મને આમ તો લોકો ગીત ગાઈ ગાઈને વૈયા જાય તો તમારું ભેળ નહીં બની રહી શિવા. હે બની જાય નહીં તો કેટલા 10 તો વાગ્યા, 9:45 ક્યાં, અમારે 10 વાગે જવાનું છે. તો શિવા તું કહેતો હતો કે બની જાય પછી અભિપ્રાય આપી, તો હવે અભિપ્રાય આપતો. પૈસા તો નહીં આવીશ ખાવાની. તે બનાવી એટલે તારે વખાણ જ કરવાના. અચ્છા, ખરેખર ભેળ હોય ને એમાં કાંદા ને એ લસણની ચટણી ન હોય ને એટલે એ ભેળ બને જ નહીં.
આ જૈન ભેળ છે.
નહીં,
આજ
પરાણે બનાવો તો બધું બને. પણ તમે તુવેર ઠોઠા ખાધા? એમાં જેટલી તુવેર હોય ને સામું લીલું લસણ હોય. એ તમે લસણ ન ખાતા હોય તમારે તુવેર ઠોઠા નહીં ખાવાના.
નથી ખાતા.
તો પેલા કેમ આ પાડી? એલા હા. એ હું તમારે જેઠ થાવ, તમારે ન ગવાય.
અમને કોઈએ ન કીધું બેન્યું આવો કે મારું મન સકડોળે. અમને કોઈએ ન કીધું બેન્યું આવો કે મારું મન સકડોળે. અમને ધનજીભાઈએ કીધું બેન્યું આવો કે મારું મન સકડોળે. અમને ધનજીભાઈએ કીધું બેન્યું આવો કે
આ જૂનો દલ રળિયા દીપાલી પટોડી
ડોળા ખાયદા.
આ જૂનો દલ રળિયા.
લે લે, ગાતા જાવ છેલ્લે છેલ્લે.
જો અત્યારે 11 વાગીને 15 મિનિટ થઈ છે અને પાછા અમે જઈએ છીએ ટીંબી, કેમ કે સવારમાં પાછું વહેલું હોય કાતર આવવાનું છે. ધક્કાધક્કી થોડીક છે, પણ અમે વળી કંઈ કપડાં લીધા વગર આવ્યા હતા, પછી કંઈ રોકાણા નહીં બે. ને આમેય અહીંયા માણસો મહેમાન વધારે હોય, થોડીક અગવડતા સગવડતા હચવાઈ જાય. આપણે ત્રણ મહેમાન રહ્યા, ઓછા થયા ઈ એને, એટલે એ પ્રમાણે કેલ્ક્યુલેશન કરીને આવ્યા હતા. અને હવે અત્યારે જઈએ છીએ ઘરે. અને જો રસ્તામાં કંઈક જનાવર, એટલે કે અમારા વિસ્તારમાં સિંહ બહુ, એટલે જો ક્યાંક સિંહ આડા આવે તો તમને બતાવશું.
જોવા મળશે.
નકર પછી હવે અહીંયા વ્લોગ આપણે એન્ડ કરી દઈએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ, લગ્નની મજા કરીએ, લગ્નની મજા તમને પણ કરાવીએ. ચાલો મળીએ હવે આવતીકાલે. બાય.